સુરેન્દ્રનગરવાળાને એમ થાય કે અમદાવાદમાં એક સારા એરિયામાં આપણો આલિશાન બંગલો હોય. અમદાવાદવાળાને એમ થાય કે મુંબઈ જેવા મોટા શહેરમાં, મહાનગરમાં આપણો એક સરસ મજાનો પાર્લામાં બંગલો હોય, હે જુહુમાં. અને મુંબઈવાળા એમ કહે કે અમેરિકામાં શિકાગો શહેરમાં અમારો સરસ મજાનો બંગલો હોય. અમેરિકાવાળા એમ કહે છે કે હવે ચંદ્ર ઉપર જો કંઈક પાણી મળી જાય તો અમારે ત્યાં પ્લોટ વેચાતો રાખવો છે. આવડા ગયા છે. હવની આંધળી દોટ છે સુખની પાછળ. જેમ જેમ સુખ વધે એમ એમ તમારું છે એવું નહીં, અમારું એવું છે. અમારે આ કથા પૂરી કરીને અહીંથી આમ જવું, અહીંથી આમ જવું, અહીંથી આમ જવું. હા, કેટલાય કથાઓના લિસ્ટ લઈને બેઠા છીએ. અહીંયા પૂરું કરીએ એટલે લાખણકા, લાખણકાથી વળે અધેવાડે, ને અધેવાડાથી વળે પાછું ક્યાં છે એ તો મને ખબર નથી હવે, એમને છે ખરું બધું. એ તો સારું છે કે ઉપર જવાનો રસ્તો બંધ છે, નહીંતર આ પોથી લઈને અમે ત્યાંય ઉપડીએ એવા છીએ. હે, હવની દોટ આંધળી જ છે બાપ. ક્યાં જઈને આ ગાડું ઊભું રહેશે કઈ ભરોસો નથી. જૈસે જૈસે જેમ જેમ સુખ આવશે એમ એમ મને તમને ઈચ્છાઓ વધતી જશે. એ મારી મમતા મરે નહીં એનું મારે શું કરવું? મમતા
મમતા મરે નહીં એનું મારે શું કરવું?
હે ગુરુજી બતાવો ને એવું પાય, મમતા મરે નહીં એનું મારે શું કરવું?
એનું કરવું
હેજી મમતા,
એ મરે નહીં એનું મારે હું
મરે નહીં એનું મારે શું કરવું?
આ મમતામાં મન મરે, માયા મરે, મરમર જાત શરીર, આશા તૃષ્ણા ના મરે, કહ ગયે દાસ કબીર. એક દાદાનો જીવ નો જાય. ભાઈ તમને કહી દઉં, શું નામ તમારું? ભરતભાઈ. દાદાનો જીવ નો જાય. ચારેય છોકરાઓ ચારે પાયે ઊભા રહી ગયા અને દાદા આમાં આંગળી ચીંધે અને પૂરું બોલાય નહીં તો વાહ સા વાહ સા એમ બોલે. છેલ્લો શ્વાસ, હમણાં રામ બોલો ભાઈ રામ. એટલે છોકરાઓ મનમાં એમ વિચારે છે કે આમ ઢાળિયામાં આંગળી ચીંધીને દાદા એમ કહેવા માંગે છે કે વારસો દાટ્યો છે. ક્યાં દાટ્યો એ દાદા આમ બરાબરનું કહેતા નથી. એટલે છોકરાઓને એમ થયું કે લાવો ડૉક્ટરને બોલાવી લઈએ ને આ દાદા કંઈક બોલે નહીં તો એમને દાટેલું રહી જાય. એ ડૉક્ટર સાહેબને બોલાવ્યા. ડૉક્ટર સાહેબે આમ જોયું, ડોક્ટરે ના પાડી. અરે સાહેબ એક કામ કરો, જે ખર્ચ થાય એ, પણ એક મિનિટ બોલે એવું કંઈક કરો. ડોક્ટર સાહેબ કે પણ તમને નહીં પરવડે. અરે પણ જે કેટલા થાય? કે પાંચ હજારનું એક એક ઇન્જેક્શન આવે, એ એક દઈએ અને જો દાદા બોલે તો ઠીક, નહીં બીજું દેવું પડે. અરે પાંચના દસ લઈ લેજો, પણ એક મિનિટ જો, વધારે નહીં, પછી ભલે લથડી જાય, એક મિનિટ બોલે એવું કરો. અને ડોક્ટર સાહેબે ઇન્જેક્શન ચડાવ્યું, લગાવ્યું દાદાને. પંદર મિનિટ પછી એ દાદા બોલ્યા કે અરે છોકરાઓ, તમારું ધ્યાન ક્યાં છે? સામે ઢાળિયામાં વાછરડો હાવણો ખાય છે. કે હાય હાય, હે આ પૂરું બોલાતું નહોતું એટલે વાહ એટલે વાછરડો અને સા એટલે સાવરણો. આ તો ઠીક છે કે હજી હું જીવું છું ત્યાં સુધી જેટલું બચાવી શકું એટલું બચાવું, હું વૈયા ગયા પછી તમે બધું ફણાત કરવાના. છોકરા કે આખી જિંદગી તો નડ્યો, પણ મરતા મરતા એ દસ હજારમાં નડતો ગયો. એ જી મમતા મરે નહીં, એનું મારે શું કરવું?